અરવલ્લી જિલ્લામાં 27 દિવસ અગાઉ શંકાસ્પદ સંજોગોમાં યુવકના મળેલા મૃતદેહ મામલે ઘટનામાં વળાંક આવતા આખરે યુવકની હત્યા થઈ હોવાનું ખુલ્યું છે.
અરવલ્લી જિલ્લાના મોડાસા તાલુકાના કોલીખડ ગામના અને તત્વ એન્જિનિયરિંગ કોલેજમાં અભ્યાસ કરતા 19 વર્ષીય વિદ્યાર્થીનો શંકાસ્પદ હાલતમાં મૃતદેહ 27 દિવસ અગાઉ સાંજના સુમારે તત્વ આર્કેડ કોમ્પ્લેક્ષ પાછળના ભાગમાંથી મળી આવતા ભારે ચકચાર મચી હતી. એન્જિનિયરિંગ કોલેજમાં અભ્યાસ કરતા વિદ્યાર્થી પ્રીત ચૌધરીના શરીરે ગંભીર ઇજાના નિશાન જોવા મળતા પરિવારજનો તેમના પુત્રની હત્યા થઈ હોવાના આક્ષેપ સાથે હત્યાનો ગુનો નોંધાવા માંગ કરી રહ્યા હતા. મૃતક પુત્રના મૃતદેહને જોતા જ પરિવારજનોને શક હતો કે દીકરાની હત્યા થઈ છે. સમગ્ર ઘટના મામલે પરિવારે ન્યાય મેળવવા આંદોલન પણ કર્યું હતું.
મારો છોકરો પ્રીત ગિરીશભાઈ ચૌધરી, જે તત્વ એન્જિનિયરિંગ કોલેજમાં ભણતો હતો, જે 4/7 સવારે 10 વાગે ઘરેથી ભણવાના થેલોને લઈને નીકળ્યો હતો અને સાંજે જ્યારે એનો એક્સિડન્ટ થયો એવા સમાચાર આવ્યા. પણ મારે એટેક આવેલું હતું એટલે મને કોઈએ કીધું નહીં. 5 તારીખે જ્યારે એને ઘેર લાવવામાં આવ્યો ત્યારે મેં એના શરીરે ચેક કર્યું તો શરીરના ઉપર એના હાથ ફ્રેક્ચર થઈ ગયેલો હતો, અહીં આ બાજુનો ભાગ ફૂલી ગયેલો હતો, પાછળ પીઠના ભાગે પંચના નિશાન હતા, કપાળમાં પંચના નિશાન હતા, એના પગના તળિયામાં ચીરો થઈ ગયેલો હતો, પગે પોની બધી ચીરાઈ ગયેલી હતી. એના આધારે જોઈને મને એવું નક્કી થયું કે મારા છોકરાની હત્યા થઈ છે. અને આજ દિવસ સુધી, આજે 28 દિવસ સુધી પોલીસે તપાસ કરી, અમે પણ થોડું ચેક કર્યું, પણ આજ દિવસ સુધી એનો થેલો, એનું લંચ બોક્સ, એની ઘડિયાળ, પછી એનું વોલેટ કે જેમાં 1500 રૂપિયા આપેલા હતા, એમાંથી કોઈ ચીજ આજ દિવસ સુધી મળી નથી અમને. અને એમણે તપાસ કરીને આજે 28 દિવસ એફએસએલ રિપોર્ટના આધારે એમણે કહ્યું હતું કે એફએસએલ રિપોર્ટના આધારે આપણે એફઆરઆઈ દાખલ કરીશું, તો એફએસએલ રિપોર્ટ આજે આવ્યો, એના આધારે આજે અમે એફઆરઆઈ દાખલ કરી છે અને મને પૂરો વિશ્વાસ છે કે પોલીસ અમારા આના માટે યોગ્ય ન્યાય આપશે.
બીજી બાજુ પોલીસ તંત્ર પેનલ પીએમ પછી એફએસએલ રિપોર્ટ અને વિસેરાના રિપોર્ટની રાહ જોઈ રહી હતી. આખરે મોડાસા ટાઉન પોલીસે એફએસએલ રિપોર્ટ અને વિસેરા રિપોર્ટના આધારે અજાણ્યા ઈસમો સામે હત્યાનો ગુનો દાખલ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી. મૃતક યુવક પ્રીત ગિરીશભાઈ ચૌધરીનો એફએસએલ રિપોર્ટ અને વિસેરા રિપોર્ટમાં આંતરિક ઇજાઓથી મોત નીપજ્યું હોવાનો ઉલ્લેખ કરવામાં આવ્યો છે. બુધવારે સાંજે મૃતક યુવકના પરિવારજનો અને સામાજિક અગ્રણીઓ મોટી સંખ્યામાં મોડાસા ટાઉન પોલીસ સ્ટેશનમાં ઉમટી પડ્યા હતા અને મૃતક યુવકના મોત અંગે હત્યાનો ગુનો નોંધવામાં આવે તેવી માંગ કરતા પોલીસે અજાણ્યા ઈસમો સામે હત્યાનો ગુનો નોંધી તપાસનો ધમધમાટ શરૂ કર્યો હતો. આખરે 27 દિવસ પછી હત્યાનો ગુનો નોંધાતા મૃતક પ્રીત ચૌધરીના પરિવારજનોએ સત્વરે આરોપીઓ ઝડપાય તેવી માંગ કરી છે.
ગત 4 જુલાઈ 2024ના રોજ તત્વ કોમ્પ્લેક્સ પાછળના ભાગે મોડાસા મુકામે પ્રીત ગિરીશભાઈ ચૌધરી મૃત હાલતમાં આપણને એનો મૃતદેહ મળેલો અને જે આધારે આપણે એડી દાખલ કરેલી, એની તપાસ કરેલી, એફએસએલમાં રિપોર્ટ પણ મંગાવેલા, એનું પેનલથી પીએમ કરાવેલું અને એના રિપોર્ટ આવ્યા બાદ એમના <clears throat> વાલી વારસ જે છે, એમના મધર, એમના આગ્રહથી ગત 31/7/2024ના રોજ ખૂન એટલે કે 100 નવી જે કલમ છે 103(1) બીએનએસ મુજબ ગુનો દાખલ કરવામાં આવેલ છે અને એની તપાસ ચાલુમાં છે.
બ્યુરો રિપોર્ટ, અરવલ્લી સમાચાર, મોડાસા.